તો સ્ટુડન્ટ્સ, તમારા માટે ફાઇનલી ગુડ ન્યૂઝ આવી ગયા છે. તમે બધા વિદ્યાર્થીઓ જે આપણી મોસ્ટ આઈએમપી થિયરીવાળી બુકનું પ્રી બુકિંગ કરાવેલું હતું, એ આપણો ફર્સ્ટ લોટ આખો જ અહીંયા બસ તમે જોઈ શકો છો, ગોડાઉનમાં પ્રિન્ટ થઈને આખો લોટ આવી ગયેલો છે. અને હવે અમારી ટીમ ધડાધડ એ બધી વસ્તુઓનું પાર્સલ ફટાફટ તમારા ઘર સુધી ડિસ્પેચ કરવાનું શરૂઆત કરી દેવાના છે. અને વિદ્યાર્થી મિત્રોને થોડીક અહીંયાથી જે ડિસ્પેચની છે ઇન્ફોર્મેશન તમને આપી દઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓને અમારા યુટ્યુબના વિડીયોમાં, અમારા ઓફિસના નંબર પર કોલ મેસેજ હતા કે સર, અમારી બુક ક્યારે મળશે, ક્યારે મળશે? તો બેટા, એ જે પ્રી બુકિંગમાં આપણે જે એક વીકનો ટાઈમ લાગ્યો હતો, એ બુક્સ આપણી પાસે ફાઇનલી આવી ગઈ છે. અને હવે અમારી ટીમવાળા, ઓબ્વિયસ છે કે અમને એવું હતું કે શરૂઆતમાં પાંચસો, હજાર, બે હજાર બુકનો ઓર્ડર આવશે, પણ પહેલો લોટ જ બહુ જ બધો મોટો આપણને ઓર્ડર આવી ગયેલો હતો. તો ઓબ્વિયસ છે કે એક જ દિવસમાં બે ચાર હજાર પાર્સલ પેક થવાના એમ પોસિબલ નહીં થાય. એટલે આવનારા બે ચાર દિવસની થોડી શોર્ટમાં તમને પ્રોસેસ જણાવી દઈએ કે બેટા, તમે જે પણ કોઈ બુક બુક કરાવી હતી એ પ્રમાણે સિક્વન્સમાં જ તમને વારાફરતી વારાફરતી બુક્સ અહીંયાથી ડિસ્પેચ થવાની શરૂઆત થશે. ઓર્ડર નંબર તમને લોકોને મળી ગયો હશે. અમારા સ્ટાફવાળા રોજના પાંચસો, હજાર જેટલા પણ પાર્સલ પેક થઈ શકે એટલી થોડી મહેનત કરીને પાર્સલ્સ બધા રેડી કરી અને અમે બધા અહીંયાથી આખી પ્રોસેસ આવી હોય છે કે અમે કુરિયર સર્વિસવાળાને અહીંયાથી મોકલતા હોઈએ છીએ. અને કુરિયર સર્વિસવાળા જે પણ કોઈ હોય છે એ જેટલા પણ પાર્સલ અમારા પાંચસો હજાર ગયા હોય છે એની કોમ્પ્યુટરાઇઝ આખી એન્ટ્રી કરતા હોય છે. અને કોમ્પ્યુટરાઇઝ એન્ટ્રી થાય, એની જિલ્લા પ્રમાણેની વહેંચણી થાય. નેક્સ્ટ ડે દરેક જે તે કોઈ જિલ્લામાં પહોંચતા હોય, જે તે કોઈ જિલ્લાના મેઇન સેન્ટરે પહોંચે, ત્યાંથી એ સિટી, એ જિલ્લાના જે નાના મોટા સિટી છે, તાલુકા પ્રમાણેની આખી વહેંચણી થતી હોય. નેક્સ્ટ ડે ત્યાં પહોંચે અને તમારા સિટીમાં પહોંચ્યા પછી તમારા વિસ્તાર પ્રમાણેની વહેંચણી થઈ અને ત્રણ ચાર દિવસમાં તમારા ઘર સુધી પહોંચતો હોય છે. એટલે અમારે ત્યાંથી નીકળ્યા પછી ત્રણેક દિવસનું લગભગ એનો ટાઈમ પીરિયડ હોતો છે તમારા સુધી પહોંચવા માટેનો. તો બને એટલું વહેલું, એટલે લગભગ આ વીકના શનિ રવિ સુધીમાં પહેલા લોટમાં જે પણ કોઈ વિદ્યાર્થીઓ બુક કરાવી છે, મોટા ભાગના વિદ્યાર્થીઓને શનિ રવિ સુધીમાં પહોંચી જશે. બીજા લોટનું પણ પ્રિન્ટિંગ અમે મોકલી આપેલું છે, એ પણ લગભગ બે ત્રણ દિવસમાં પ્રિન્ટ થઈ અમારી પાસે આવી જશે. અને બીજા લોટવાળા વિદ્યાર્થીઓને તો આના કરતાં પણ હવે ફાસ્ટ ડિસ્પેચમેન્ટની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈશું, એટલે એ પણ વિદ્યાર્થીઓને મળી જશે. નાના કોઈ ગામડાના વિદ્યાર્થીઓ છે તો અગાઉ અમે તમને જણાવ્યું હતું એ પ્રમાણે તમારી આજુબાજુના સેન્ટર સુધી મેક્સિમમ જ્યાં સુધી પહોંચી શકાય ત્યાં સુધી સેન્ટર સુધી પહોંચશે. તમને કોલ આવે ત્યાંથી તમારે રિસીવ કરવું પડશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, બસ આવનારા બે ચાર દિવસોમાં તમારા ઘરે આ બુક આવી જવાની છે.